વાત કરીએ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય તે પહેલા શહેર પોલીસની જોહુકમી સામે આવી છે. એક તરફ કાયદાનો ડર તો બીજી તરફ વેપારીઓને સીસીટીવી લગાવવા દબાણ કરાતા કચવાટ જોવા મળ્યો હતો.
ગુજરાત જાહેર સલામતી અમલીકરણ અધિનિયમ બે હજાર બાવીસ પોલીસ માટે જો હુકમનો હાથી બની ગયું છે, ત્યારે આ અધિનિયમ અંતર્ગત અમદાવાદ શહેર પોલીસની જો હુકુમી સામે આવી છે. વેપારીઓને પોતાની મિલકતની સાથે રથયાત્રાનો રૂટ દેખાય તે રીતે ફરજિયાત સીસીટીવી લગાવવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે અને જો વેપારી સીસીટીવી ના લગાવે તો તેના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. રથયાત્રાના રૂટ પર પહેલા માત્ર એકસો સત્તર સીસીટીવી કેમેરા હતા, જે વધારી લોકભાગીદારીના નામે વેપારીઓને ધમકાવી એક હજાર બસો અને ઇઠોતેર કેમેરા લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે પોલીસ દરેક વેપારીને સારી ક્વોલિટીના ત્રણસો સાહીઠ ડિગ્રીના સીસીટીવી ફરજિયાત લગાવવા દબાણ કરી ફરજ પાડતા હતા, જેને લઈ વેપારીઓમાં વિરોધ જોવા મળ્યો હતો. જોકે એક મહિનામાં પોલીસે જૂના એકસો સત્તર કેમેરાની સાથે અન્ય એક હજાર એકસો એકસઠ નવા કેમેરા વેપારી પાસે લગાવ્યા છે. સાથે જ તમામ કેમેરાનું રેકોર્ડિંગ અને તેનું મેન્ટેનન્સ પણ વેપારીને જાતે જ કરવાની ફરજ પાડી છે, જેથી ન માત્ર રથયાત્રા પરંતુ તમામ વર્ષ દરમિયાન તેની જાળવણી કરવાની જવાબદારી પણ વેપારીને જ સોંપવામાં આવી છે.
દુકાનદારોને, જાહેર જનતાના સભ્યોને તેમજ શોરૂમ, પેટ્રોલ પંપ જેવા માલિકોને અનુરોધ કરવામાં આવ્યો કે ગુજરાત પબ્લિક સેફ્ટી અધિનિયમ અંતર્ગત જે ક્વોલિટીના કેમેરાઝ લગાડવા ફરજિયાત થાય છે એ પ્રકારના કેમેરાઝ આપની દુકાનો, શોરૂમ્સ, સોસાયટીઝ, એસોસિએશન્સના આઉટસાઇડ અને ઇનસાઇડ વ્યૂ આવે એ પ્રકારના કેમેરાઝ લાગવા જરૂરી છે. આ અધિનિયમ અંતર્ગત મેઇન જરૂરિયાત એ છે કે કેમેરા સિસ્ટમ એવી હોવી જોઈએ કે જે ક્વોલિટી ઓફ કેમેરા છે એમાં ફક્ત અંદરનો વ્યૂ કેપ્ચર ના થાય પણ બહારનો વ્યૂ પણ કેપ્ચર થવો જરૂરી છે. આ ઉપરાંત કેમેરા સિસ્ટમ ચોવીસ કલાક ચાલુ હોવી જોઈએ.